પાદરા નગરમાં છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ જશુભાઈ રાઠવા તેમજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ભાજપ સંગઠનની ટીમ દ્વારા પાદરાના વિવિધ ગણેશ મંડળમાં આરતી તેમજ દર્શનનો લાહવો લીધો હતો. હાલમાં ગણેશ મહોત્સવની દેશ વિદેશમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અનેક સ્થળો પર વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ધર્મનગર ગણાતું પાદરા નગરમાં પણ ગણેશ મહોત્સવનું એક અનેરું મહત્વ છે. ત્યારે પાદરામાં ગણેશ મહોત્સવના અનેક સ્થળોએ ગણેશ મંડળોની આરતીનો લાહવો છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ જશુભાઈ રાઠવા તેમજ પાદરાના ધારાસભ્ય ચૈતન્ય ઝાલા સાથે ભાજપા પાદરા શહેર તાલુકાની ટીમ તેમજ કાર્યકરોએ પાદરા નગરના વિવિધ ગણેશ મંડળોમાં આરતીનો લાહવો લીધો હતો. પાદરાના કરિશ્મા સોસાયટી મિત્ર મંડળ દ્વારા તેમજ સતત હાલના ધારાસભ્ય દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં કેદારનાથ ધામના દર્શનનો લાહવો લીધો હતો. જૂની પાનસરાવાડ ઝંડા બજાર સ્થિત સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા યોજાયેલ ગણેશ મહોત્સવમાં હાજરી આપી હતી. પાદરાના કોટી ફળિયા વિસ્તારમાં પણ ગણેશ મહોત્સવમાં હાજરી આપી હતી, જ્યાં પાદરા પોલીસ મથકના પીઆઈ વી એ ચારણ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વૈકુંઠધામ સોસાયટી ખાતે પણ દર્શનનો લાહવો લીધો હતો. સાંસદ જશુભાઈ રાઠવાએ પાદરા નગરમાં ગણેશ મહોત્સવમાં વિવિધ ગણેશ મંડળમાં શ્રીજીના દર્શનનો લાહવો લઈ ધન્યતા અનુભવ્યા હતા અને પાદરાને શુભેચ્છા પાઠવી હતી. તેમજ પાદરા ખાતે શ્રીજી દર્શન દરમિયાન સાંસદ જશુભાઈ રાઠવાની સાદગી કેમેરામાં કેદ થઈ હતી. પાદરા નગરના રાજમાર્ગો પર મોટરસાયકલ પર ફરતા નજરે પડ્યા હતા.
આજે ધારાસભ્ય માન્ય ચૈતન્યસિંહ ઝાલાના સાનિધ્ય હેઠળ પાદરા નગરના વિવિધ ગણપતિ બાપાના દર્શન કરી હું ધન્યતા અનુભવી છે અને સમગ્ર પાદરાના નગરજનોને ગણેશ ઉત્સવની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને પ્રાર્થના પણ કરું છું કે સમગ્ર પાદરા ખૂબ સુખીમય થાય, નિરોગીમય રહે એવી શુભેચ્છા પાઠવું છું.
પાદરામાં ગણેશ મહોત્સવ એ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. હજારો લાખો ભાવિક ભક્તો વિવિધ ગણેશ મંડળોમાં ગણપતિ બાપાના દર્શન અર્થે જાય છે. તે એ જ એના ભાગરૂપે છોટાઉદેપુર લોકસભાના માન્ય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા આજે પાદરા ગણેશ મંડળોમાં દર્શન અર્થે પધાર્યા છે. વિવિધ ગણેશ મંડળમાં દર્શન કરીને અમે ધન્યતા અનુભવી છે. ગણપતિ બાપાના દર્શનની સાથે આજરોજ અમને જનતાના દર્શન કરવાનો પણ ખૂબ જ લાવો મળ્યો છે અને સૌએ ખૂબ જ આવકાર આપ્યો છે, તે બદલ તેઓનો આભાર. અને ગણપતિ બાપા સૌના જીવનમાં ખૂબ જ સારું કામ લાવે, સૌને સ્વસ્થ રાખે એવી મનોકામના.